જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છીએ ઉત્તરાયણ સ્પેશિયલ સીંગની ચીકી. તો તલની ચીકીનો વીડિયો તો મેં મૂકેલો જ છે, આ સીંગની ચીકીનો વીડિયો છે. તો તેના માટે આપણે અહીંયા શિંગદાણા લઈ લીધેલા છે, આ રીતે એકદમ સાફ કરીને લીધેલા છે, જે સડેલા હોય તેને દૂર કરી લીધેલા છે. સાથે જ ગોળ લઈ લીધેલો છે, જે રેગ્યુલર ઘરમાં વપરાય તે જ ગોળ લીધેલો છે. તેના માટે સ્પેશિયલ ગોળ પણ આવે છે chikki બનાવવા માટેનો, તે તમને બધી જ કરિયાણાના દુકાન પર મળી જશે. તો સૌથી પહેલાં આપણે જે સિંગદાણા જે કાચા લીધા છે તેને આ રીતે શેકી લઈશું. એક જાડા તળિયાવાળું વાસણ લઈ અને ફૂલ ગેસ ઉપર સિંગદાણાને શેકી લેવાના છે. જો આ રીતે આપણે સિંગદાણાને શેકવાના છે સૌથી પહેલાં ફૂલ ગેસ ઉપર. જો આ થોડા થોડા આપણા શેકાવા લાગ્યા છે સિંગદાણા. તમારામાંથી કોને આ સીંગની ચીકી ભાવે છે મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને આ વીડિયો પસંદ આવે તો આ વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો. અને આગળ આવી જ અવનવી રેસીપી જાણવા માટે VR Crazy ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો હવે આપણે જો સિંગદાણા છે તેને આ રીતે શેકી લીધેલા છે. જો એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. જો આપણા સિંગદાણા શેકાવા આવ્યા છે. હવે જો આ રીતે કરતાં કરતાં જઈને આપણે શિંગદાણાને શેકી લેવાના છે. આમાં નાની નાની વસ્તુઓનું જ ધ્યાન રાખવાનું હોય છે. જો તમે તે રાખશો તો તમારી chikki પણ એકદમ બહાર માર્કેટ જેવી જ બનશે ઘર પર. તો ચલો હવે આપણા સિંગદાણા શેકાઈ ગયા છે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને એને એક વાસણમાં કાઢી લઈશું અને એને ઠંડા થવા દઈશું. એટલે આપણા ફોતરા જે ઉપરના છે તે આસાનીથી નીકળી જશે. જો આ રીતે કરતાં કરતાં આપણા ફોતરા કાઢી લેવાના છે. ઠંડા થઈ ગયા છે એટલે પછી જ કાઢવાના એને, એટલે તમારે જલ્દીથી નીકળી જશે, બહુ સમય નહીં લાગે. અને તમારા સિંગદાણા પણ જો સારા શેકાયા હશે તો તમારા ફોતરા આસાનીથી નીકળી જશે. જો આ રીતે હાથથી મસળીને એને તમારે ફોતરા દૂર કરી દેવાના છે. જો અને આના બે ભાગ કરી લેવાના છે. જે સિંગના છે એ આવી રીતે હાથથી તમે મસળશો એટલે હાથથી એના બે ભાગ પણ થઈ જશે સરસ રીતે. આપણો જે દાણો છે એને હું પછી તમને બતાવું કે એના કેવા આપણે બે ભાગ કરવાના છે. જો સૌથી પહેલાં તો આવી રીતે આપણે ઝાટકશું એટલે આપણા ફોતરા દૂર થઈ જશે અને સિંગદાણા અલગ રહી જશે. અને આવી રીતે આપણે ફોતરાનો ભાગ અલગ કાઢી લેવાનો છે. જો આ રીતે કરતાં કરતાં આપણે બધા જ ફોતરા કાઢી લીધેલા છે.
જો કેવા સરસ રીતે ફોતરા અલગ પડી જાય છે. હવે જુઓ, આપણે એક બાઉલમાં લઈ લીધેલા છે. જો આપણે સિંગદાણાના આવા બે ભાગ કરી લીધેલા છે, આ રીતે આપણે રાખવાના છે. હવે આપણે આને ગોળનો પાયો કરી લઈશું સૌથી પહેલાં. તો તેના માટે એક વાસણ મૂકી દીધો છે અને તેમાં ગોળ એડ કરી દીધો છે. જે આપણે રેગ્યુલર ઘરમાં વપરાય તે જ ગોળ લીધેલો છે. અને આપણે ગેસની ફ્લેમ સ્લો રાખેલી છે, બહુ હાઈ ગેસ ઉપર આને પીગાળવાનો નથી. અને જ્યારે આ ગોળ પીગળશે ત્યારે એનાથી બહુ જ સરસ સ્મેલ આવે છે. અને આપણો ગોળનો પાયો છે એ એકદમ પરફેક્ટ હશે તો આપણી chikki પણ બહુ જ સરસ બનશે, એકદમ માર્કેટ જેવી બનશે. જો હવે ધીમે ધીમે કરતાં કરતાં આપણો ગોળ પીગળવા લાગ્યો છે. જો આ રીતે આપણે ગોળનો પાયો બનાવવામાં થોડી પણ ઉતાવળ કરવાની નથી, એને શાંતિથી થવા દેવાનો છે. જો આ રીતે પીગળવા લાગ્યો છે આપણો ગોળ અને એને સતત હલાવતા રહેવાનું છે આ રીતે. આગળ મેં તલની ચીકીનો પણ વિડીયો મૂકેલો છે, તે તમે ચેનલમાં જઈને જોઈ શકો છો, જેને આ જ સેમ પ્રોસેસથી બનાવવાની હોય છે. તેમાં સિંગદાણાની જગ્યાએ તલ ઉમેરવાના હોય છે. હવે આપણો ગોળ શેકાય છે ત્યાં સુધી આપણે એને પાથરવાની પ્રોસેસ કરી લઈએ, જે તમારે સાથે સાથે કરી જ લેવાની છે, કાં તો પહેલાં કરી લેવી. તો તેના માટે મેં અહીંયા નીચે પ્લેટફોર્મ પર જ તે લાદીને એકદમ સરસ સાફ કરી લીધેલી છે અને એની ઉપર હવે આપણે તેલ લગાવી લઈશું. આને તમે થાળી કે કોથળી ઉપર પણ રાખી શકો છો, પણ નીચે સારી રીતે એ પોળી પડે છે એટલે આપણે નીચે જ કરશું. જો આ રીતે તેલ લગાવી લેવું એને જેટલામાં તમારે પાથરવાની હોય એટલી જગ્યા ઉપર. હવે આપણે ગોળ સાઈડ આવી જઈએ. આપણો ગોળ પણ આપણે એકલો મૂકવાનો નથી, એને સાથે સાથે ચલાવતા જ રહેવાનું છે. જો આ રીતે આપણો ગોળ થવા લાગ્યો છે, હવે એકદમ મેલ્ટ થઈ ગયો છે અને સારો એવો કલર આવી ગયો છે એમ ગોળમાં. હજી આને આપણે હલાવતા જશું અને તમને બતાવું કે આપણો ગોળ હવે કેવો થઈ ગયો છે. જો આપણે તાવેથા ઉપરથી આ રીતે પાડીએ તો એ સરસ રીતે પડી જાય છે, ક્યાંય પણ તાવેથામાં ચોંટતો નથી. એટલે કે આપણો ગોળનો પાયો હવે પરફેક્ટ છે, જે chikki બનાવવા માટે જોઈએ તે એકદમ પરફેક્ટ થઈ ગયો છે, સહેજ પણ કાચો નથી. હવે એને આવી રીતે સતત હલાવતા રહેવું પડે છે આ ગોળને. હવે આમાં આ સમયે આપણે જે સિંગદાણા શેકીને ફોતરા કાઢીને રાખેલા છે એને એડ કરી દઈશું અને આ પ્રોસેસ તમારે ઝડપથી કરવાની છે. હવે ફટાફટ એને ગોળ સાથે મિક્સ કરી લેવો. જો ક્યાંય પણ દાણો રહી ના જાય એ રીતે એને સારી રીતે ગોળ સાથે મિક્સ કરી લેવાનો છે.
જો આ રીતે મિક્સ થઈ જાય પછી આપણે જ્યાં તેલ લગાવેલું છે તેમાં આ મિશ્રણને પાથરી દેવાનું છે ફટાફટથી. જો આ રીતે એને પાથરી દેવાનું છે. બધું જ મિશ્રણ લઈ લેવાનું છે અને સરસ રીતે એને પાથરી દેવાનું છે. હવે એને થોડુંક ગરમ હોય એટલે હાથ ના અડાડો ને તો તમે દાઝી જશો, એટલે આ રીતે પહેલાં તાવેથાના મદદથી થોડુંક પોળું કરી લેવું. અને આ chikki થોડીક જાડી જ હોય છે, તમે બહાર માર્કેટમાં જોઈ હશે તો પણ આ સીંગની ચીકી તલની ચીકી કરતાં થોડીક જાડી જ હોય છે, કારણ કે એમાં દાણા આવે છે. હવે જો આ રીતે આપણે વેલણ લઈ લીધેલું છે, તેને પણ તેલથી ગ્રીસ કરી લીધેલું છે અને આપણે થોડુંક હાથથી પણ એને દબાવી લીધેલા છે દાણા, એટલે સારી રીતે નીચે ચોંટી જાય, આપણને વણવામાં તકલીફ ના પડે. જો આ રીતે એને વણી લેવાની છે. જો આ રીતે વણી લેવાની છે એને વેલણના મદદથી, અને એને હલકા હાથે પ્રેસ કરવી, બહુ વજન દઈને નહીં કરવાની. અને આપણે જો નીચે તેલ લગાવ્યું છે એટલે આપણી chikki નીચેથી પણ આસાનીથી ઉખડી જશે, નીચે ચોંટીનેલી નહીં રહે. જો આ રીતે કરતાં કરતાં આપણી સીંગની ચીકીને આપણે વણી લીધેલી છે. અને જ્યારે ગરમ હોય ત્યારે જ એમાં કાપા પાડી લેવા, નહીંતર પછી નહીં પડે, એટલે પહેલાં જ પાડી લેવાના, જ્યારે ગરમ ગરમ હોય ત્યારે જ તે. અને પછી એને લેવાની ઉતાવળ નહીં કરવાની, કાપા પાડીને એને દસ મિનિટ સુધી નીચે જ રહેવા દેવાની છે. જો દસ મિનિટ થઈ ગઈ છે અને પછી મેં એને ઉખાડી છે તો એ જો એ આખી સરસ ઉખડે છે નીચેથી, કારણ કે આપણે તેલ લગાવેલું હતું. હવે જો તમને આ રીતે એના જે પીસ કરીને રાખ્યા છે તે આવી રીતે બાઉલમાં લઈ લેવાના છે, એટલે કે આપણી સીંગની ચીકી એકદમ તૈયાર છે. તમને આ વીડિયો કેવો લાગ્યો મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો, અને આગળ આવી જ અવનવી રેસીપી જોવા we are crazy ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને હવે આપણી સીંગની ચીકી એકદમ ખાવા માટે તૈયાર છે, બિલકુલ માર્કેટ જેવી. જો એનો કલર પણ સરસ આવ્યો છે અને ખાવામાં પણ એકદમ સોફ્ટ છે, બહુ દાંતે ચોટે એવી નથી બની, બહુ જ સરસ બની છે આ chikki. તો હવે આપણે મળીએ એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.